જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ક્રેટા ગાડી જોઈ રહ્યા છો, Hyundai Creta બે હજાર એકવીસનું મોડલ, જીજે આડત્રીસનું પાર્સિંગ છે ગાડીનું. ન્યૂ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળે છે. સાવ ઓછી ચલાવેલી ગાડી તેમજ ન્યૂ ન્યૂ કન્ડિશનમાં જ ગાડી છે. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે આ ક્રેટા વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ક્રેટા ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમારે જો ક્રેટા ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ક્રેટાના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે આ ભાઈને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. Hyundai Creta version વિશેની વાત કરી દઉં તો ઈ વર્ઝનની ગાડી છે. creta black colour ગાડી છે. તમે બ્લેક કલરમાં ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર ચાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચવાની છે. વન ઓનર ગાડી, વીમો પણ ચાલુ છે. આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. તેમજ બે હજાર એકવીસનું મોડલ, જીજે આડત્રીસનું પાર્સિંગ છે ગાડીનું. નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, સાચવેલી ચોખ્ખી ગાડી, નંબર વન કન્ડિશન, ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. આવી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ક્રેટા વેચી દેવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી નેવું હજાર કિલોમીટર ચાલેલી છે, જેન્યુન કિલોમીટર છે. ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. મહાદેવ મોટર્સ રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર બોતેર છ અઠ્ઠાવન અઠ્યાસી આઠસો પૂરા, ત્યાં ક્રેટાના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ક્રેટા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત અગિયાર લાખ પિસ્તાલીસ હજાર રાખેલી છે. ટેબલ પર ફેરફાર થઈ જશે. તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લેશો ત્યારે કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. કિંમત અંદાજિત રાખેલી છે, ફિક્સ કિંમત નથી. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ પણ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો આ ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જોવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.